કપરાડા તાલુકાની ગામમાં મહિલાએ દરવાજો ખોલતા જ સાપે દંત માર્યો હતો, પરંતુ મહિલાની સતર્કતાને કારણે ડંખ લાગ્યો ન હતો. આ સાપને વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના યુવાનોએ ઘરમાંથી કોબરાનું રેસ્ક્યુ કરી જંગલમાં છોડી દેવામાં આવ્યો હતો. કપરાડા તાલુકાના નણીમતની ગામમાં રહેતા લાલુભાઈ ઈશ્વરભાઈ મહાતુના ઘરમાં મહિલા દરવાજો ખોલતા જ ઝેરી કોબરા સાપે ડંખ માર્યો હતો, પરંતુ મહિલાની સમય સૂચકતાને કારણે મહિલા પાછળ ખસી જતા ડંખ લાગ્યો ન હતો. સ્થાનિક નાગરિક સતીશભાઈને કોબરા અંગેની જાણ થતાં તેમણે ધરમપુરના વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના મુકેશભાઈ વાયડ અને ભાવિનભાઈ વાયડને ટેલિફોનિક જાણ કરતા તેઓ લાલુભાઈના ઘરે આવી પહોંચ્યા હતા. તેમણે ભારે જહેમત ઉઠાવી ઘરની અંદર કબાટની નીચે ભરાઈ ગયેલા ઝેરી કોબરાનું રેસ્ક્યુ કર્યું હતું. આ ઝેરી કોબરા સાપે ચાર દેડકાને એક ઉંદરનો શિકાર કર્યો હતો. વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ દ્વારા કોબરા અંગે વન વિભાગને જાણ કરી તેને જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યો હતો.
એટલે વન્યજીવોને કોઈએ બી મારવું નહીં, એ પોતાના ખોરાકની માટે જ આવે છે. જેમ કે દેડકા છે, ઉંદર છે, પલવડી છે, એવો જે કંઈ કીટકો છે એવા જીવજંતુઓને ખાવા માટે જ આવે છે. આ વન્યજીવોને મારવાથી પણ ગુનો બને છે. કેમ કે વન વિભાગે હવે જે કલમ ઓગણીસો બોતેરના કલમ અનુસાર જેવા જેવા શિડ્યુલ વનમાં આવે છે એવા સાપો કે કોઈ બી સાપોને, વન્યજીવોને હાનિ પહોંચાડવી, એને મારવું, એને રજાડવું એક ગુનો બને છે. એટલે આવા વન્યજીવોને કોઈએ મારવું નહીં જોઈએ. આવી જાય તો તાત્કાલિકપણે વન વિભાગનો સંપર્ક કરવો, કાં પછી અમારા જેવા વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુઅરો જે વન્યજીવોને બચાવે છે, જેમ કે નાગ, કામળિયો, મણિયાર, હોડચી, બાંબુ પીટ વાઇપર કે અજગર છે, ધામણ છે, રૂપસુંદરી, બિનઝેરી સાપ કે ઝેરી સાપોને પણ આવી રીતે આપણે બચાવવું જોઈએ. આપણે ઘણા એવા સાપો છે આપણા વિસ્તારોમાં કે ઘણા એવા વન્યજીવો છે, એને હાનિ નહીં પહોંચાડવું, એને મારવું ના જોઈએ, એને જીવ બચાવીને પાછું જંગલમાં છોડી દેવું જોઈએ. આપણી બી ફરજ છે કે વન્યજીવો પણ બચે અને આપણે પણ સુરક્ષિત રહીએ. એટલે દરેક વન્યજીવોને આ પ્રકૃતિમાં જીવવા માટે હક આપેલો છે, જે માણસનો હક છે તેવી રીતે દરેક જીવનો હક છે આ પૃથ્વી પર. એટલે કોઈ બી વન્યજીવને
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.